મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સીધા આદેશ અનુસાર રાજ્ય સહિત surat જિલ્લામાં યુદ્ધના ધોરણે રોડ રસ્તાને મરમ્મત કરવાનું કાર્ય ચાલી રહ્યું છે. વરસાદે વિરામ લીધા બાદ માર્ગ અને મકાનના પેટા ભાગ ત્રણ હસ્તકના ઓલપાડના તમામ રસ્તાઓને માર્ગ મરામત તથા રિફ્રેશિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. નાગરિકોની સુરક્ષા તેમજ સુવિધા સુનિશ્ચિત કરવા માટે સમગ્ર જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓને પૂર્વવત કરવામાં આવી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગ ટુ હેઠળના પેટા વિભાગ ત્રણના નાયબ કાર્યપાલક અને ઇજનેર શ્રી પીસી ખામડીએ જણાવ્યું હતું કે પેટા વિભાગ ત્રણ હસ્તકના તમામ રસ્તાઓના પેચવર્કથી લઈને ક્લિનિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ખાસ કરીને surat ઓલપાડ, સાવલ ઓલપાડ, અસનાદ મંદરોઈ ઓલપાડ, સાયણ કઠોર સુધીના રસ્તાઓને પેચવર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. surat ઓલપાડ સોહેલ રોડ પર સાઇડર શોલ્ડર અને માટીના નિકાલની કામગીરી તથા ડિવાઈડરના સફાઈની કામગીરી કરવામાં આવી હતી. ઓલપાડના રસ્તા પર વરસાદી પાણી ભરાવાની સમસ્યા રહેતી હતી. જ્યારે વરસાદમાં થોડા વિરામ મળ્યો ત્યારે ટ્રેક્ટર અને જેસીબી દ્વારા સાઈડની માટી હટાવી શોલ્ડર ક્લિનિંગની કામગીરી કરવામાં આવી, જેનાથી પાણીનો નિકાલ સરળતાથી થઈ શકે અને રસ્તા ઉપર પાણી ભરાશે કે નહીં તે ચિંતાનો વિષય છે.
મારું નામ પીસી ખીમાણી, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન પેટા વિભાગ ત્રણ અને ડિવિઝન બે, surat. હાલમાં વરસાદ દરમિયાન વરસાદી કાંસમાં જે પાણીનો થોડો ઘણો જે ભરાવો થતો હતો અને પાણીના નિકાલમાં સમસ્યા રહેતી હતી, ત્યાં હાલમાં આપણે કાંસ ખોદી અને જે માટી સાઈડ શોલ્ડરમાં નાખવામાં આવેલી હતી, ભીની માટી હતી એટલે ઉઠાવી શકાય એમ ન હતું. અત્યારે જે આપણે સમય મળ્યો છે એ દરમિયાન આપણે હાલમાં ટ્રેક્ટર અને જેસીબી મારફતે આ બધી સાઈડ શોલ્ડરની માટી ઉઠાવી અને શોલ્ડર ક્લિનિંગની કામગીરી કરી રહ્યા છીએ, જેથી કરીને રસ્તા પર પાણીનો ભરાવો ના થાય અને પાણી આરામથી રસ્તા પરથી નીકળી જાય. તેમજ આપણે આ જ રોડ પર કર્બિંગની બાજુમાં સાઈડ કર્બિંગની બાજુમાં બધી માટીઓ એકઠી થઈ ગયેલ છે કે જેને કારણે થર્મોપ્લાસ્ટના પટ્ટામાં પણ રાત્રે વિઝિબિલિટી ના આવે અને દિવસે પણ જોવામાં તકલીફ પડે, તો એની માટે થઈને આપણે કર્બિંગની સફાઈ પણ અત્યારે હાથ ધરેલ છે, જેને કારણે રસ્તો આપણે એકદમ રાત્રે પણ શાંતિથી પસાર કરી શકીએ અને આપણે વિઝનમાં ક્લિયરિટી રહે. તદુપરાંત આ જ રોડ પર આપણે ઓલપાડ અસનાદ મંદરોઈ રોડના ફાટા પાસે એક નાનો પેચ થોડી અનઇવન થઈ ગયેલ હતી સરફેસ, કે જેને આપણે અત્યારે અનઇવન સરફેસ દૂર કરી અને ત્યાં બ્લોક બેસાડી અને થોડી સરફેસ બરાબર કરેલ છે, જેને કારણે રાહદારી અને યાત્રિકોને ત્યાંથી મુસાફરી કરવામાં અને ટર્નિંગમાં અને ત્યાં આવવા જવામાં કોઈ સમસ્યાઓ ના સર્જાય તેને માટે થઈને આપણે એ કામગીરી પણ હાલમાં પતાવેલ છે. અને અત્યારે જેમ બને એમ શકે એટલું ઝડપમાં ઝડપથી લોકોને તકલીફ ના પડે એ રીતે આપણે બધી જ કામગીરીઓ તરત ત્વરિત પૂર્ણ કરવાની કામગીરીઓ હાથ ધરેલ છે.
Bureau report, Janadesh news.